10 સપ્ટેમ્બરની છે 2016ની, અને હું આજે ફરિયાદ કરવા આવી છું.
શું ફરિયાદ કરવા માટે આવ્યા છો? કોની સામે?
જગત પાવનદાસ શાસ્ત્રી સામે ફરિયાદ કરવા આવી છું. વાડી સ્વામિનારાયણ મંદિરમાં કોઠારી હતા.
શું બનાવ બન્યો હતો તમારી સાથે?
બળાત્કારનો.
શું બનાવ બનવામાં આવ્યો હતો?
બળાત્કારનો.
કેવી રીતે તમારા આ આટલા બધા મંદિરને તમારા શિકંજામાં તમને લીધેલા હતા અને શું કર્યું? કેવી રીતના સંપર્કમાં આવ્યા હતા તમે?
ફોનના માધ્યમથી.
પછી?
એના પછી એમને ઘણી વોટ્સઅપ પર વાતચીત કરી ચાલુ રાખી. અને પછી ગિફ્ટ આપવાના બહાને જબરદસ્તી કર્યો અને મને વાડી મંદિરની નીચે રૂમમાં બોલાવી હતી. ત્યારબાદ ત્યાં એમને જબરદસ્તી કર્યું. એના પછી એમને ઘણો મતલબ ધમકીઓ આપી હતી કે તું કોઈને કહીશ તો હું દવા પી લઈશ, તારા પરિવારને જાનથી મારી નાખીશ, એવી ધમકી આપતા હતા. અને સ્વામીનું ગ્રુપ છે એમાં ગ્રુપ વીડિયો કોલ કરાવતા હતા, નૂડ ફોટો મોકલવાના અને વીડિયો કોલ પર ગંદી.